ધોરણ આઠ વિજ્ઞાન પાઠ પાંચ વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ. સ્વાધ્યાય છે. પહેલું જોઈએ ખાલી જગ્યા પૂર. એવું ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને ખાલી જગ્યા કહેવાય છે, તો વન્ય પ્રાણી અભયારણ્ય. બીજું, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે, તો સ્થાનિક જાતિ. ત્રીજું, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડી આવે છે, તો વાતાવરણીય. ક્વેશ્ચન બે, તફાવત સ્પષ્ટ કરો વન્ય પ્રાણી અભયારણ્ય અને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. તો વન્ય પ્રાણી અભયારણ્ય વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. તેમાં પ્રાણીને પકડવા કે તેમના શિકાર પર પ્રતિબંધ હોય છે. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર, તો જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવા સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. તેમાં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન સમાયેલા હોય છે. બીજું, પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી સંગ્રહાલય જોઈએ તો પ્રાણી સંગ્રહાલયમાં તેમાં પ્રાણીઓને બંધ અવસ્થામાં રાખવામાં આવે છે. તેમાં કુદરતી વસવાટની સમકક્ષ કૃત્રિમ વસવાટ પૂરા પાડવામાં આવે છે. તેમાં પ્રાણીઓના રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે. પછી વન્ય પ્રાણી અભયારણ્યમાં જોઈએ તો તેમાં પ્રાણીઓ પ્રાણીઓ મુક્ત હોય છે. તે કુદરતી વસવાટ છે. તેમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. ત્રીજું છે નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. તો નાશપ્રાય જાતિ નિર્ધારિત સંખ્યાની ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાશપ્રાય જાતિ કહે છે. જેમ કે વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર વગેરે નાશપ્રાપ્ત જાતિઓ કહે છે. લુપ્ત જાતિ તો પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહે છે, જેમ કે ડાયનોસર લુપ્ત જાતિ છે. ચોથું, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. તો વનસ્પતિ સૃષ્ટિ જોઈએ તો પૃથ્વી પરની હરિયાળી વનસ્પતિને સૃષ્ટિને કારણે છે. જે તે વિસ્તારની વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહે છે. જેમ કે સાલ, સાગ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે. પ્રાણી સૃષ્ટિ જોઈએ તો પ્રાણી સૃષ્ટિના મોટા ભાગના પ્રાણીઓ ખૂબ પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર સીધા આધારિત છે. જે તે વિસ્તારના પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહે છે. જેમ કે ચિકારા, ચિત્તર, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે. ક્વેશ્ચન ત્રણ જોઈએ તો આપેલા મુદ્દા છે એને વનનાબૂદીની અસરો જણાવો. તો વન્ય પ્રાણીઓ વન વનનાબૂદીને કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થાય છે. વન્ય પ્રાણી જાતિની સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાશપ્રાય પ્રાય જાતિ બને છે અને ઘણી જાતિઓ લુપ્ત થાય છે. બીજું છે પર્યાવરણ. તો વનના નાબૂદીથી વન નાબૂદીથી પર્યાવરણનું સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જલચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે. ભૂમિનું ધોવાણ વધે છે. ત્રીજું છે ગામડાઓ. તો ગામડાઓ જંગલોની સાથે નજીકથી સંકળાયેલા હોય છે. વન નાબૂદીથી વન્ય પ્રાણીઓ નજીકના ગામડામાં આવી જતા પાળતુ પ્રાણીઓ અને મનુષ્ય માટે ભય સર્જાય છે. મનુષ્ય સ્વ બચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી. ચોથું છે શહેર. તો વન નાબૂદીને શહેર પર સીધી અસર થતી નથી, પરંતુ પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળો, વરસાદની અનિયમિતતા, દુષ્કાળ કે પૂરની સ્થિતિ શહેરને પણ અસર કરે છે. પાંચમું છે પૃથ્વી. વન નાબૂદીથી પૃથ્વીની ફળદ્રુપ જમીન રણમાં ફેરવાય છે. પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. આબોહવા બદલાય છે. ભૂગર્ભ જળના સ્તર ઊંડા જાય છે. છઠ્ઠું જોઈએ આવનારી પેઢી. તો વન નાબૂદીથી આવનારી પેઢીને શુદ્ધ હવા અને પાણી મળી શકશે નહીં. તેમને સ્વચ્છ અને સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ મળશે નહીં. ક્વેશ્ચન ચાર, શું થશે જો? તો પેલું છે આપણે વૃક્ષો કાપતા રહીશું તો તો પર્યાવરણીય સંતુલન જોખમાશે. પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણના સ્તરમાં વધારો થશે. ઘણા નવા પ્રાણીઓના નિવાસ ખોરવાશે. પૂર અને દુષ્કાળ જેવી કુદરતી આફતોની સંભાવના વધશે અને વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. એના પછી કોઈ પ્રાણીનું નિવાસસ્થાન ગુમાવાય અથવા તો નાશ પામે તો પ્રાણી અસુરક્ષિત અસુરક્ષિત થઈ જાય, તેની સંખ્યામાં ઘટાડો થતાં નાશપ્રાય બની શકે. ત્રીજું, ભૂમિનું ઉપલું પડ અનાવરી અનાવૃત થઈ જાય તો તો ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થઈ જાય, ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતો જાય અને ફળદ્રુપ જમીન રણમાં ફેરવાય. ક્વેશ્ચન પાંચ, ટૂંકમાં ઉત્તર આપો. આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? તો સંરક્ષણ સજીવ જાતિઓને લુપ્ત થતી અટકાવવા, નિવસનતંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવા માટે કરવું જોઈએ. બીજું, સુરક્ષિત જંગલો વન પણ વન પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત સુરક્ષિત નથી. શા કારણે? કારણ કે જંગલોની આસપાસ રહેતા લોકો તેનો અતિ ઉપયોગ કરીને નષ્ટ કરી દે છે. ત્રીજું, કેટલાક આદિવાસીઓ જંગલો પર આધારિત છે. કઈ રીતે? તો કેટલાક આદિવાસીઓ તેમના વસવાટ, ખોરાક, બળતણ, કપડાં અને અન્ય જરૂરિયાતો માટે જંગલ પર આધારિત છે. ચોથું, વન નાબૂદીના કારણો અને અસરો કઈ કઈ છે? તો એના કારણો છે ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત, રહેઠાણ અને કારખાનાઓ માટે જમીનની જરૂરિયાત, બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ. તો એની અસરો જોઈએ તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો વધારો છે, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણમાં વધારો થયો છે, વરસાદ અને ભૂમિ ફળદ્રુપતામાં ઘટાડો.
પાંચમું, રેડ ડેટા બુક એટલે શું? તો રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. સ્થળાંતર છઠ્ઠું છે, સ્થળાંતરની શબ્દથી તમે શું સમજ્યા? તો કેટલીક પક્ષીની જાતિઓ પ્રત્યેક વર્ષે તેમના મૂળ નિવાસના વાતાવરણીય બદલાવને કારણે અન્ય અનુકૂળમાં વસવાટમાં ઉડી જાય છે. ઠંડી સામે બચવા અને ઈંડા મૂકવા માટે પક્ષીઓ સ્થળાંતર કરે છે. ક્વેશ્ચન છ જોઈએ તો કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગના કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિ પરિયોજનાઓ માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત પર ચર્ચા કરો અને એક ટૂંકો અહેવાલ તૈયાર કરો. તો ના, કોઈપણ યોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા યોગ્ય નથી. આપણે ફક્ત વૃક્ષો કાપતા નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસ દૂર કરી રહ્યા છીએ. પર્યાવરણીય સંતુલન ખોરવાય છે, તેની હાનિકારક અસરો સમગ્ર સૃષ્ટિ પર થાય છે. કારખાનાઓ પ્રદૂષણમાં વધારો કરે છે અને પ્રદૂષણ નિયંત્રિત કરતા વૃક્ષો દૂર થાય છે. સાતમું જોઈએ, તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા માટે તમે કેવી રીતે યોગદાન આપી આપી શકો છો? તમારા દ્વારા લેવામાં આવનારા પગલાંની યાદી તૈયાર કરો. તો પગલાં આ મુજબ છે કે સ્થાનિક વિસ્તારોમાં વધુને વધુ વૃક્ષો ઉગાડીશું, રોપેલા છોડની જાળવણી અને તેને પૂરતું પાણી પૂરું પાડીશું, સ્થાનિક લોકોને વૃક્ષોમાં ફાયદાઓ વિશે માહિતી આપીશું, જન્મદિવસે વૃક્ષો રોપીને તેની ઉજવણી કરીએ તેવો સંકલ્પ લેવો જોઈએ, વૃક્ષો કાપવાના ગેરફાયદાની માહિતી આપીશું. આઠમું જે વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો છે સમજાવો. તો વનસ્પતિઓ પર્યાવરણમાં જલચક્રને જાળવી રાખવા માટે માટેના મુખ્ય એકમો છે. વન નાબૂદીથી વનસ્પતિઓમાં વડે પ્રાણીઓનું શોષણ, બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જ જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્ર થતી નથી, બાષ્પ ઠંડી પાડવા માટેની સ્થિતિ સર્જાતી નથી. વૃક્ષો ઘટવાને લીધે વરસાદ પણ ઘટાડો થાય છે. નવમું, તમારા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેના સ્થાનને ઓળખાવો અને દર્શાવો. તમારા રાજ્યમાં, હા, તો ગુજરાત રાજ્યમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનની ચાર સંખ્યા છે. પેલું ગીર જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન એટલે સૌરાષ્ટ્ર, બીજું કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન અને ચોથું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર નજીક. બરાબર છે. આપ પછી અહીંયા દસમું છે, આપણે કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? એવા કાર્યોની યાદી બનાવો કે જેમાં તમારા દ્વારા કાગળની બચત થતી હોય. તો એક ટન કાગળ મેળવવા માટે સત્તર પૂર્ણ વિકસિત વૃક્ષો કાપવામાં આવે છે. આથી કપાતા વૃક્ષોની સંખ્યા ઘટાડવા આપણે કાગળનો બચાવ કરવો જોઈએ. પેલું, કાગળનો પુનઃ ઉપયોગ તેમજ તેને રિસાયકલ કરવું જોઈએ. નકામો પેપર કાગળ ભેગા કરી તેને રિસાયકલ માટે મોકલવા. પરીક્ષામાં જવાબહીનમાં બિનજરૂરી લખાણ ન લખી તેને વ્યય અટકાવવો જોઈએ. ચોથું, વર્ગ કાર્ય અને ગૃહ કાર્યમાં નોટબુક અને ફૂલ સ્કેપના પાનાઓનો પૂરેપૂરો ઉપયોગ કરવો. નોટબુકના પાના બિનજરૂરી લખાણ કે લીટા કરી બગાડવા ન જોઈએ. અભ્યાસ પાઠ્યપુસ્તકો વર્ષના અંતે જે તે ધોરણમાં આવતા વિદ્યાર્થીને આપીને તેનો ઉપયોગ કરવો જોઈએ. તો આપણું અહીંયા સ્વાધ્યાય પૂરું થઈ જાય છે.